ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. જો આપણે હવે મારે દર વખતે તમને યાદ દેવડવાની જરૂર તો છો નહીં, બધે ઘરના છો. 12મું ધોરણ ને મનોવિજ્ઞાન ને શું હે તમને ખબર જ છે. આ દર્શિત સરનો અવાજ આવ્યો એટલે મનોવિજ્ઞાન જ હોય. તો જો આપણે નવમા પાઠમાં, એ તો કહેવું પડે મારે, નવમા પાઠમાં સંસ્થાકીય મનોવિજ્ઞાનમાં જે મુદ્દો રહ્યો સંસ્થાના કાર્યો, એમાં 6 મુદ્દા સમજવાના હતા એવું છેલ્લે મેં વાત કરેલી, જો યાદ હોય તો છે. સરસ. હવે એમાં જે પ્રસ્તાવનાની સમજૂતી હતી એની આપણે ચર્ચા કરેલી. એ પછી આપણે જે 6 મુદ્દા જોવાના છે એની આપણે શરૂઆત કરીએ. તો એમાં પહેલું છે કાર્ય વિશિષ્ટીકરણ. મેં તમને જે પ્રસ્તાવનાની સમજૂતી સમજાવતા સમજાવતા વાત કરેલી કે આ મને બહુ ગમે એ હું બોલ્યો હોઈશ, જો તમે મારા દરેક શબ્દને ધ્યાન આપતા હોય તો. હવે એવું મેં શા માટે કીધું હશે એવો તમને ત્યારે કદાચ પ્રશ્ન થયો હોય. મને યાદ છે કે જો હું કદાચ ક્લાસમાં સમજાવતો હોત તો એક બે સ્ટુડન્ટમાં આવો પ્રશ્ન થયો હોત ને એને મને પાછો પૂછ્યો હતો, સર એ કહીશો તમને વળી કેમ ગમે? એટલે એનું કારણ છે કે હું વિશિષ્ટ વ્યક્તિને જ ગોતું છું. જો મિત્રો, જ્યારે મનોવિજ્ઞાન ભણો છો ત્યારે આ મને એક મોટિવેશન આપતો વિષય લાગે છે. કેવો? મોટિવેશન આપતો. તો હવે અહીંયા આપણે જોઈએ કે કઈ રીતે, તો કે ખાસ ધ્યાન દો, કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ અથવા તો એમ કહેવાય કે સર્વગુણ સંપૂર્ણ તો હોતું જ નથી. તઈ વળી શું? તો દરેક વ્યક્તિ વિશિષ્ટ તો જરૂર હોય છે, એનામાં કંઈક ને કંઈક વિશિષ્ટતા છુપાયેલી હોય જ છે. હવે તમને એમ થાય કે સર એવું, અમે તો અમુક સામાન્ય વ્યક્તિને દરરોજ જોઈએ છીએ અથવા તો ઘણા અથવા તો મોટા ભાગના સામાન્ય વ્યક્તિ જ જોઈએ છીએ કે જે સામાન્યમાં સામાન્ય કામ કરે, રૂટીન લાઈફ બસ ચલાવી રાખે, કંઈ આપણને વિશેષતા દેખાય નહીં. જો વિશેષતા હોય તો આપણે એનામાં જોઈ શકીએ તરત જ એક બે મુલાકાતમાં. પછી એ થોડા વખણાયેલા હોય, એમના વિસ્તારમાં જાણીતા માનીતા થયા હોય, તો એનું હું તમને કારણ કહું કે એ પોતે ખુદ જ એની વિશિષ્ટતા ઓળખી શકેલા ન હોય, એટલે એના ઉપર એને કામ જ ચાલુ કરેલું ન હોય.
નકર તો બધા એના મનગમતા ક્ષેત્રમાં ખૂબ આગળ વધેલા હોય, જેમ કે શાહરૂખ ખાન. શાહરૂખ ખાને અનુભવ્યું કે ભાઈ મારી તો બહુ વિશેષતા છે અભિનય કરવામાં, અને શાહરૂખ ખાને સિરિયલથી શરૂઆત કરી તો હવે ક્યાં એનો સિરિયલનો 10 મિનિટનો રોલ અને ક્યાં એના 100 ફિલ્મ, હે, કે જેમાં એ પોતે લીડ એક્ટર હોય, અને એ 100માંથી ક્યાં એના 10 ફિલ્મ કે જે કરોડો રૂપિયાની 100 કરોડ 200 કરોડની કમાણી કરી ગયા હોય. મિત્રો, આ છે વિશિષ્ટતા. અને એના ઉપરથી હું તમને વિશિષ્ટીકરણ બાજુ લઈ જાઉં કે વિશિષ્ટીકરણ એ અતિ મહત્વનો મુદ્દો છે. જે કોઈ પણ વ્યક્તિમાં વિશિષ્ટતા હોય, જો આ વિશિષ્ટીકરણ ઝૂમિંગ કરું છું, કાર્ય વિશિષ્ટીકરણ, જેનામાં પણ કોઈ એક કાર્યની માસ્ટરી છે અને મને મારી સંસ્થામાં એ જ કામ કરનાર વ્યક્તિ જોઈ છે કે જે 100% પરફેક્શન સાથે કામ કરે, બસ તો એને કદાચ 5 બીજા કામ નહીં આવડે જે મારી સંસ્થામાં તો જરૂરી છે, એ હું ચલાવી લઈશ, કારણ કે મારે જે એક કામ જોઈએ છે એમાં એ સર્વગુણ સંપૂર્ણ છે. સમજ્યા તમે? તો ચાલો એ મુદ્દો આપણે ચાલુ કરીએ. સંસ્થામાં કાર્યના સ્વરૂપની વિશિષ્ટતાને આધારે કાર્ય વિશિષ્ટીકરણ જોવા મળે છે. એટલે કે કાર્યના સ્વરૂપ. હવે દાખલા તરીકે આપણી સ્કૂલની, જો હું સ્કૂલની ચર્ચા અથવા તો શાળાનું ઉદાહરણ વારંવાર આપીશ, એનું કારણ એ જ છે કે તમે શાળામાં ભણતા હોય, હું ભણાવતો હોય, આપણે સતત એના સંપર્કમાં હોય, તો તમે ને હું જલ્દીથી સમજી શકીએ. તો એમાં કાર્ય વિશિષ્ટીકરણની બે રીત જોવા મળે છે. એમાં પેલું કીધું કે કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ ચોક્કસ કર્મચારી દ્વારા જ કરવામાં આવે છે. આ પહેલો મુદ્દો કે કોઈ એક કાર્યને. હવે તમે મને કોઈ દી પ્રિન્સિપાલનું કામ કરતા જોયો? હે દર્શિત સરને તમે મનોવિજ્ઞાન, Psychology ને સોશિયોલોજી ભણાવતા જ જુઓ. તમે એને કોઈ દી જોયું કે એ ડાયરેક્ટરનું કામ કરે, પ્રિન્સિપાલનું કામ કરે? નહીં. એ એઝ અ ટીચર જ્યારે એક ડેઝિગ્નેશન એટલે કે હોદ્દો, ગુજરાતીમાં એને કહે હોદ્દો, હોદ્દા ઉપર હોય તો એ શું કામ કરશે? એને જે કાર્ય સોંપણી થઈ છે એ એનું જે વિશિષ્ટ કાર્ય એને જોઈ અને જે કાર્ય સોંપણી થઈ છે દાખલા તરીકે જે ટીમ છે સંસ્થાની, એને ચકાસણી કરી કે આ એક કર્મચારીને અમારે નવા ભરતી કરવા છે, તો એનામાં કઈ વિશિષ્ટતા છે, એ સારું એવું ઓફિસ વર્ક કરી શકે છે, એ સારું એવું સંચાલન કરી શકે છે, એ સારી એવી કોઈ પણ વિષયની ચર્ચા હોય એમાં વિદ્યાર્થીઓને ઊંડા લઈ જઈ શકે, શું કરી શકે. તો એને જોયું કે જે વિષય છે એમાં વિદ્યાર્થીઓને સરસ ચર્ચા કરી સમજૂતી આપી અને સમજાવી શકે છે, તો એઝ અ ટીચર ફલાણા સરને, ફલાણા મેડમને એ હોદ્દો પ્રોવાઈડ કરશે. સમજ્યા? તો આ પહેલો મુદ્દો, પેટા મુદ્દો. અને બીજો પેટા મુદ્દો છે, કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ તેને ઘણા તબક્કાઓમાં અલગ અલગ કર્મચારી દ્વારા કરવામાં આવે છે. તમે જો એક વસ્તુ ધ્યાન રાખજો, તમે મારો અવાજ અત્યારે ઓડિયોમાં પણ મારી એક્શન ચાલુ છે જેવી હું વિડીયોમાં કરતો હોઉં છું, એટલે એ પ્રમાણે મારો લેકો એ અપ ડાઉન થતો હશે. એટલે જો તમે સ્ક્રીન ઉપર ફોકસ કરી શબ્દની સાથોસાથ અને ખાસ કરીને મગજમાં એક એક શબ્દ સમજતા હોય તો તમે ઇમેજિન કરી શકશો કે હા, સર આમ સમજાવે છે અત્યારે મને. હા, તો અહીંયા તમારું મગજ છે ને ઘણું બધું સરસ કામ કરે છે, ઘણું કસાયેલું છે એમ હું કહીશ. તો મિત્રો આગળ વધીએ કે કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે એક વ્યક્તિ નહીં પણ અલગ અલગ તબક્કામાં કરવામાં આવે છે. બહુ મજાની વાત છે. શા માટે? તો કે જ્યારે કોઈ પણ એક જ કામ માત્ર ને માત્ર એક વ્યક્તિ ઉપર ભારણ કરવામાં આવે ને તો એ મૂંઝાઈ જાય છે, અને મૂંઝાયેલો હોવાને લીધે અથવા મૂંઝાઈ જાય અથવા તો એના ઉપર જ્યારે કાર્ય ભારણ વધી જાય ને તો એવું બની શકે કે જે કાર્યની ગુણવત્તા છે, જેને આપણે ક્વોલિટી કહીએ ચાલો અંગ્રેજીમાં, એમાં આપણે જોઈ એટલી સારી ટકાવારી મેળવી શકતા નથી. એનું કારણ કે એક જ વ્યક્તિને એક જ તબક્કાનું બધું જ કામ કરવાનું. જ્યારે તબક્કાના કટકા કરવામાં આવે અને અલગ અલગ વ્યક્તિને સોંપવામાં આવે તો કામ સરસ થઈ શકે એવું છે. જેમ કે તમારા સંસ્કૃતના શિક્ષક, ગુજરાતીના શિક્ષક, અર્થશાસ્ત્રના શિક્ષક બધા અલગ અલગ છે. જો એક જ શિક્ષક બધા વિષયો લેતા હોય તો તમને એ કોઈમાં સરખી મજા ન આવે. આ તો તમે Psychology ભણવાની પણ બહુ ઊંડાણથી રાહ જોતા હોય, સંસ્કૃત ભણવાની ઊંડાણથી રાહ જોતા હોય, એવું બને. હે તો મિત્રો, આ છે વિશિષ્ટીકરણ. અને એનો બીજો મુદ્દો કે એક કાર્યને સંપૂર્ણ રીતે વ્યક્તિ દ્વારા નહીં પરંતુ ઘણા તબક્કાઓમાં અલગ કર્મચારી દ્વારા કરવામાં આવે. હવે અહીંયા આપણે ટીચિંગ કાર્ય જોઈએ કે તમને સ્કૂલમાં કેટલા એક જ શિક્ષક ભણાવે છે? નહીં, ઘણા બધા શિક્ષકો છે અને દરેકને અલગ અલગ વિષય. હવે જુઓ, વિશિષ્ટતામાં પણ વિશિષ્ટીકરણ છે. શિક્ષકને ભણાવતા તો સરસ આવડે છે, પણ એમાં પણ એ કયો વિષય સરસ ભણાવી શકે એ જ એને આપો. ડબલ વિશિષ્ટીકરણ એટલે કામ કેટલી ગુણવત્તાવાળું, તો કે બેસ્ટ ગુણવત્તાવાળું, બેસ્ટ ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી મળશે. પડે છે ખબર? એ બાબતને અહીંયા ખાસ ધ્યાનમાં રાખો, એટલે મને ગમે છે. અને આ હેતુથી હું એક ટીમ બનાવવા માગતો હોઉં તો ટીમ કેટલી સરસ બને એનો હવે તમને આઈડિયા આવી જવો જોઈએ. કાર્ય વિશિષ્ટીકરણને કારણે કર્મચારી અમુક ચોક્કસ કાર્યમાં નિષ્ણાત બને છે. આ તો 100% એમ કહેવાય કે આપણે નકારી જ ન શકીએ એવી વાત છે કે જ્યારે હું મનોવિજ્ઞાન ભણાવતો અને પછી મારે એ જ ભણાવવાનું થતું, આમ નમ 10 વર્ષ નીકળી જાય, પછી મારી એમાં જે માસ્ટરી આવે એ કદાચ માસ્ટર કરેલા હોય ને મનોવિજ્ઞાનમાં એ ભણાવવા આવે ને એના કરતાં હું સરસ ભણાવી શકતો હોઉં છું. શું કામ એને? તો કે મારી વિશેષતા, ભાઈ મને દહકાનો અનુભવ છે, તું તો હજી માસ્ટર ઓફ Psychology ભણીને હાઈલો આવ્યો છો, તે ક્યાં કોઈ દી ભણાવ્યું જ છે બાપા, મેં તો 10 વર્ષ દહકો કાઢી નાખ્યો આમાં આમાં. તો આ હતું કાર્ય વિશિષ્ટીકરણ. હવે છે ખાતા વિભાજન. નંબર બીજો મુદ્દો, ખાતા વિભાજન. એ શું છે? તો કે ખાતું સોંપવાનું અલગ અલગ. જોઈએ ચાલો, એટલે વધારે ખ્યાલ આવશે. શું કીધું છે? કાર્યોના સ્વરૂપના આધારે કાર્યોનું પરસ્પર અનુરૂપ એકમોમાં સમૂહીકરણ કરવામાં આવે છે, તેને ખાતા વિભાજન કહે છે. હવે અહીંયા જો આ લીટીમાં ન સમજાણું હોય ને તો મારી સામું નેણ ભેગા કરીને જોતા નહીં, દાખલા તરીકે કરીને ઉદાહરણ આપ્યું જ છે, હું તમને એ સમજાવું છું એટલે તરત સમજાઈ જવાનું છે અને બિંદાસ રહેજો. જો શું કીધું, એક હોસ્પિટલમાં માનો કે એક હોસ્પિટલમાં દર્દીઓની સાર સંભાળ કરવાની, પછી એ જ હોસ્પિટલમાં વહીવટી કામ કરવાનું છે, હિસાબ રાખવાનો છે, સંશોધન કરવાનું છે, પુનઃસ્થાપન કરવાનું વગેરે વિભાગો હોઈ શકે. હોઈ શકે શું? હોય જ, હોવા જ જોઈએ, તો જ એ સારી હોસ્પિટલ કહેવાય. સમજાઈ ગયું? બસ આ જ છે ખાતા વિભાજન.
માનો કે હવે તમારે બિલ ભરવું છે, તો તમે દર્દીઓની સાર સંભાળ વિભાગમાં જઈને એમ કહો કે મારે બિલ ભરવું, તો એ તમારા પૈસા લેશે નહીં લે. તમારે ક્યાં જવું પડે? તો કે હિસાબી ખાતું છે ત્યાં જવું પડે, બરાબર? માલિક આવી, જ્યારે માલિક છે એ ચેકિંગમાં નીકળે અને એ સંશોધન ખાતામાં જઈને એમ કહે કે ભાઈ એકાઉન્ટનું કામ બરાબર થઈ ગયું, રિટર્ન ભરાઈ ગયા છે બધા, IT return, હે કંઈ ટેક્સ ભરવાનો બાકી નથી ને, એવી પૂછપરછ કરે તો ચાલે ન ચાલે? એના માટે એને ક્યાં જવું પડે? વહીવટી કાર્યોના વિભાગમાં જવું પડે. હે એ જે ખાતું રહ્યું એ ખાતામાં જઈ અને ત્યાં એ પૂછે તો એના જવાબ મળવાનો છે. તો આવી રીતે દરેક ખાતા હોય છે. આ નાનાથી ફાયદો શું થાય? તો કે કાર્યમાં ચોક્કસતા આવે. સમજો છો? આગળ, આ પ્રકારના સમૂહીકરણથી સૌથી મોટો લાભ એ છે કે કાર્ય અને ઉત્પાદકતામાં વધુ સારું સંકલન કરી તેની અસરકારકતા વધારી શકાય છે. હવે જ્યારે આવું હોય તો મેં તમને કીધું એમ લાભ શું મળશે, ફાયદો શું થશે? ફાયદો એ જ થવાનો છે કે કામના ચોક્કસતા આવશે. હવે એક જ વ્યક્તિ, મેં જેમ શરૂઆતમાં વાત કરી, એ દરેક વસ્તુ સંભાળતો હોય તો એમાં કાંઈ આપણને ગુણવત્તા મળે નહીં. અને આ 21મી સદીમાં યાદ રાખજો કે ગુણવત્તા, ગુણવત્તા અને ગુણવત્તા જ એવી વસ્તુ છે કે જે સૌથી પહેલી મેટર કરે છે. કારણ કે અત્યારે સામાન્ય વ્યક્તિ પણ બે પૈસા દામ વધુ આપવા તૈયાર છે, પણ એને ગુણવત્તા છે એ સારામાં સારી એને જોઈ એવી એમ કહેવાય કે મજા આવી જાય, એ જે ઈચ્છે છે એવી એને જોઈએ છે. તો મિત્રો, ગુણવત્તા જ એવી વસ્તુ છે કે જે હંમેશા સંસ્થાને માર્કેટમાં, બજારમાં ટકાવી રાખે છે. અસરકારકતાને લીધે જે ગુણવત્તા આવે છે, તો એ અસરકારકતા ક્યાંથી આવે છે? તો કે ઉત્પાદકતા વધુ સારી થાય ને તો. ઉત્પાદકતા ક્યાંથી વધુ સારી આવે? તો કે કામનું સારું સંકલન થયું હોય ને તો. કામનું સારું સંકલન ક્યારે થાય? તો કે સમૂહીકરણ વ્યવસ્થિત થયું હોય ને તો. સમૂહીકરણ ક્યારે વ્યવસ્થિત થાય? તો કે દરેક ખાતાની અલગ અલગ સ્થાપના થઈને એમાં વ્યવસ્થિત કામ થતું હોય તો. એ વ્યવસ્થિત કામ ક્યારે થતું હોય? તો કે કામના વિશિષ્ટકરણના આધારે કર્મચારીની પસંદગી થઈ હોય તો. વાવ સર, શું વાત છે, આખી ચેનલ તમે સમજાવી હો. યસ, તો આ ચેનલ તમે છે ને એક લાઇનમાં ટેકવી શકો. હે, આમ એરો કરી કરીને જેમ ઓલો વંશ નો દોરે એવી રીતે તમે ટેકવી શકો. જ્યારે તમે ચાર્ટ જુઓ તો તમને યાદ આવી જાય કે ઓ યસ, આ આવી કંઈક કાર્યરચના હોય છે સંસ્થાના કાર્યોમાં, જ્યારે સંસ્થાના કાર્યોનો મુદ્દો ચાલતો હોય ત્યારે.
પડે છે ખબર? કેટલું સહેલું છે સર, આ તો મજા જ આવે છે ઓડિયોમાં. એમ કાંઈ હોય યાર, મને બધી તમારી એમ સ્ટેટ ઓફ માઇન્ડની ખબર જ હોય. ચાલો, ત્રીજું છે આપણા આ સ્ક્રીન ઓડિયોનો છેલ્લો મુદ્દો આજના, આદેશ શૃંખલા. કૌંસમાં તમને સમજૂતી માટે સરળ શબ્દ આપ્યો છે સાંકળ. આદેશ શૃંખલા કોણ કોને અહેવાલ આપશે તેની સ્પષ્ટતા કરે છે. જો હું તમને આપણી શાળાની વાત કરું, માનો કે હું, ચાલો ઘરની વાત કરું, તમે બધા મારા મિત્રો છો, હે વિદ્યાર્થી મિત્રો, આપણા 12મા ધોરણ વાળા બધા ઘરના જેવા, બધા મોટા, બધા આમ હવે તો સમજુ થઈ ગયા હોય, હે 9મા ધોરણવાળા જેવા નાના ટાબરિયા તો છો નહીં તમે. એટલે એ ટાબરિયા નહીં, પણ જ્યારે હાઈસ્કૂલ સેક્શન હોય તો એ હાઈસ્કૂલમાં ટાબરિયા કહેવાય ને. હા, જો વાત એવી છે કે હું તો અત્યારે બહારગામ છું અને એક ટાઈમનો સ્લોટ અલગથી કાઢી અને અત્યારે આ સ્ક્રીન ઓડિયો બનાવું છું. તો એવા ટાઈમે મારે હવે રજા જોઈ છે બીજા દિવસે, તો હું કોને કહીશ? સીધો હું આપણા મોટા સાહેબને કહું ફોન કરીને, એ સાહેબ હું કાલે નહીં આવું હો. ચાલતા હશે કોઈ દી? આ મારી મેનર્સ કહેવાય, આ મારી સેન્સ કહેવાય, હે? As a sincere employee, as a sincere teacher in organization, in school, no friends, never. મારે બહુ બહુ તો પ્રિન્સિપાલ સુધી વાત કરવાની હોય, મારે એનાથી આગળ જવાનું ન હોય. પડે છે ખબર? હું એચઓડીને વાત કરું અને પ્રિન્સિપાલને મેસેજ દ્વારા સંદેશો પહોંચાડો, વ્યવસ્થિત લેખન સાથે હો. રિસ્પેક્ટેડ પ્રિન્સિપાલ, અથવા તો જો મેડમ હોય તો respected madam, respected sir, sir હોય તો, અથવા તો પ્રિન્સિપાલ, ત્રણમાંથી કોઈ પણ લખી શકો. પછી જે કાંઈ પણ મારે વિષય છે જે અંગે મારે રજા જોતી હોય એ લખું, અને પછી છેલ્લે યોર્સ ફેથફુલી દર્શિત સાંકળેચા. આવી રીતે. હવે એ જણાવશે જે ડાયરેક્ટર હોય, જેને ગુજરાતીમાં નિયામક કહેવાય એમને. હવે એ જે નિયામક છે એ જે મેઇન સર છે કે જે દરેક જગ્યાએ દેખરેખ રાખે છે, એમને આપશે કે આજે આપણા સ્ટાફમાં ફલાણા ભાઈ આવા કારણોસર ગેરહાજર છે અને એમનું કામ એને શરૂઆતમાં પતાવી દીધું છે, એટલે આપણે કાંઈ પણ વચ્ચે ગેપ પડ્યો નથી વગેરે વગેરે. આ શૃંખલા થઈ છે મિત્રો, આ છે શૃંખલા, આ છે સાંકળ. પડે છે ખબર?
આટલી લાઇનમાં જવું પડે. અને જ્યારે આને કહેવાય ચેનલ થ્રુ વર્ક, એટલે કે એક ચેનલ દ્વારા કાર્ય. સમજો છો? Very good. તો જોઈએ હવે આપણે જે અહીંયા ટેક્સ્ટબુકના શબ્દોમાં શું કે. પેલી લાઈન તો આપણે વાંચી જ ગયા. સંકટ અથવા સમસ્યા સમયે કર્મચારીએ કોનો સંપર્ક કરવો તે આદેશ શૃંખલાથી નક્કી થાય છે. દાખલા તરીકે મને કોઈ પણ પ્રશ્ન છે તો મારે સીધું થોડું જે ટ્રસ્ટી સાહેબ બેઠા હોય, હે, એમની ઓફિસમાં દોડી જવાય, હે, મેનેજિંગ ડાયરેક્ટર ટ્રસ્ટી સાહેબની ઓફિસમાં દોડી જવાય? નહીં, મારે તો બહુ બહુ તો પ્રિન્સિપાલ સુધી જઈ શકું હું, પછી એનાથી ઉપર ડાયરેક્ટર, એનાથી ઉપર મેનેજિંગ ડાયરેક્ટર, એનાથી ઉપર ટ્રસ્ટી. સીધો ટ્રસ્ટી સાથે મારે સંપર્ક સાધવાનો ન હોય. મારે તો એચઓડીને કહેવાનું હોય કે સાહેબ મારે આવો પ્રોબ્લેમ છે. આગળ, આદેશ શૃંખલામાં અધિકાર અને આદેશનું એકત્વ એવી બે પરસ્પર પૂરક બાબતોનો સમાવેશ થાય છે. બે વસ્તુ છે. હું પહેલાં સ્થાન આપીશ આદેશનું મહત્વ. એનું કારણ તો કે જ્યારે એક કર્મચારી વ્યવસ્થિત કામ કરતો હોય તો જ એને દરેક, હું એવું માનું છું પર્સનલી, દરેકની માન્યતા અલગ હોઈ શકે અને કાયદો પણ બીજો ચાલો હોઈ શકે, પણ આ તો હું એવું માનું છું, તમારા વિચાર માનું, આદેશનું એકત્વ જ્યારે ઉપરથી આદેશ મળેલો હોય અને એ સંસ્થાના હિતમાં જ હોય અને કર્મચારીએ એના ભાગમાં કરવાનું આવતું જ હોય તો એને કરવાનું જ હોય, એમાં પછી કાંઈ ઊંચ નીચ ચાલે નહીં, આનાકાની ચાલે નહીં. હવે જો એવું કંઈ કરતો નથી, વ્યવસ્થિત એના ભાગનું દરેક કામ કરે છે, તો એને અધિકાર ભોગવવાનો પણ એટલો જ હક છે. તો આદેશ શૃંખલામાં અધિકાર અને આદેશના એકત્વ એવી બે પરસ્પર પૂરક બાબતો, એટલે એક સિક્કાની બે બાજુ ન કહીએ, બંનેનું સરખું મહત્વ છે. એ વસ્તુ તો છે હો મિત્રો, જે એમ્પ્લોય છે, જે કર્મચારી છે, એને અધિકાર મળતા હોય, એના અધિકારનું રક્ષણ થતું હોય તો એને આદેશ પાળવામાં બહુ મજા આવતી હોય છે. આ મેં અનુભવેલી વસ્તુ છે. તો આવી એક પૂરક બાબત છે, એનો સમાવેશ આદેશ શૃંખલામાં થાય છે. જેમાં પહેલું છે કે અધિકાર એટલે કોઈ એક હોદ્દાની અંતર્ગત આદેશ આપવાનો અને એ આદેશના પાલનની અપેક્ષાનો હક ધરાવો. દાખલા તરીકે મને પ્રિન્સિપાલ મેડમ સાહેબ દ્વારા, પ્રિન્સિપાલ મેડમ દ્વારા, સાહેબ તો ના હોય, આપણે આપણી શાળાની વાત છે, પ્રિન્સિપાલ મેડમ દ્વારા આદેશ મળેલો છે કે તારીખ 28 સુધીમાં, એટલે કે શનિવાર સુધીમાં જે 12-15 દિવસ પહેલાં એક સ્પર્ધા યોજાઈ ગઈ એનું વ્યવસ્થિત હસ્તલિખિત પરિણામ તૈયાર થઈ જવું જોઈએ. અને મેં એમ કીધું હોય કે જી મેડમ, તમારી અપેક્ષા ઉપર હું બિલકુલ ખરો ઉતરીશ, એ પરિણામ ચોક્કસ સમયે બરાબર તૈયાર થઈ જશે. બસ, તો એ આ પહેલા મુદ્દાને લાગુ પડી ગયું કે અધિકાર એટલે કોઈ એક હોદ્દાની અંતર્ગત આદેશ આપવાનો, એટલે કે પ્રિન્સિપાલ મેડમને અધિકાર છે કે એ એનાથી નીચેના જે હોદ્દેદારો છે એને આદેશ આપે અને એ આદેશનું પાલન થાય એવી અપેક્ષા પણ રાખે કે જે મેં કીધું છે ને કે શનિવારે સ્પર્ધાનું હસ્તલિખિત પરિણામ તૈયાર થઈ જવું જોઈએ તો થઈ જ જવું જોઈએ, તો એ અપેક્ષા પણ એ રાખી શકે. આ પેલો આદેશ શૃંખલાનો પેલો પેટા. બીજો પેટા મુદ્દો છે કે આદેશનું એકત્વ એટલે શું? જે આપણે શરૂઆતમાં ચર્ચા થઈ, જો નામ આવ્યું ને અધિકાર અને આદેશનું એકત્વ, તો એ એકત્વ એટલે તો કે વ્યક્તિને એક અને માત્ર એક જ ઉપરી અધિકારી હોવા જોઈએ જેણે તેને સીધો અહેવાલ આપવાનો રહે. હવે આદેશનું એકત્વ એ કેવી વાત છે? તો કે એમાં માનો કે એક જ કર્મચારી હોય, જો Psychology સમજો છો એટલે એક બીજો પોઈન્ટ ઓફ વ્યૂ તમને સરસ કહીશ, પણ અત્યારે પહેલાં એકત્વની વાત કરી લઈએ. જ્યારે મિત્રો આ બીજો મુદ્દો બને ને, પહેલાંની જગ્યાએ બીજો મુદ્દો બને ને, તો એમાં ફાયદો એ રહે કે જેટલા પણ કર્મચારી છે એને સીધે સીધું એક જ વ્યક્તિને અહેવાલ આપવાનો છે. જેમ માનો કે મેં તમને શરૂઆતમાં વાત કરી કે હું HOD સરને કહું કે મારે રજા રાખવી છે, જેની મારી મંજૂરી હું તમને મોકલું છું, જેની મંજૂરી હું માગું છું, તમે એ સ્વીકારશો અને મને રજાનો આદેશ મોકલશો કે તમારી રજા મંજૂર છે. આ બાબત પછી પ્રિન્સિપાલ પાસે જાય, પ્રિન્સિપાલથી ડાયરેક્ટરને પછી ડાયરેક્ટરથી ટ્રસ્ટી પાસે જાય, તો આ એક શૃંખલા છે એવું મેં તમને કીધું. પણ જ્યારે જો બીજું હોય છે કે આદેશનું એકત્વ, એટલે કે એક જ વ્યક્તિ આદેશ આપે અને કર્મચારીએ સીધો એને જ જવાબ દેવાનો, પછી ઉપર નીચે વાં જવાબ દેવાનો ના એવું કાંઈ ન હોય, તેમાં ફાયદો શું રહે? તો કે વાત છે એ ચોક્કસ બને એટલી ચોક્કસ મળે, શુદ્ધ મળે. હવે જ્યારે ઘણીવાર એવું બને કે શૃંખલામાં કામ થતું હોય ને, તો જે મેઇન વ્યક્તિ છે એના સુધી એક સામાન્ય કર્મચારીની વાત પહોંચે તો વચ્ચેના જે હોદ્દેદારો છે એનું સ્ટેટ ઓફ માઇન્ડ, હવે સ્ટેટ ઓફ માઇન્ડમાં શું આવે ખબર છે? તો કે એ પરિસ્થિતિ પ્રમાણે ગુસ્સામાં હતો એ સમયે જ્યારે એને આગળ વાત પહોંચાડી ત્યારે, કે ગુસ્સામાં હતો કે મોજમાં હતો, સુખમાં હતો, દુઃખમાં હતો કે કોઈ પૂર્વગ્રહમાં હતો કે ઓને તો મારે આટીએ લઈ જ લેવો, એવા કોઈ પણ સ્ટેટ ઓફ માઇન્ડમાં હોય એની વાત ઉપર અસર પડે અને એમાં બે ચાર ઘરના શબ્દો ઉમેરાય જ જાય સ્વાભાવિકપણે, અને એને લીધે જ્યાં મુખ્ય વ્યક્તિ સુધી વાત પહોંચે તો એનું 20% જેવું સ્વરૂપ બદલી ગયું હોય. આવું બને, બની શકે. હર વખતે બને એવું નથી કહેતો, પણ બની શકે. ત્યારે તો કે વાતનું શુદ્ધત્વ કેટલું ઘટ્યું? 20%. સાચી વાત કેટલી પહોંચી? 80%. તો એની સરખામણીમાં જો જોવા જઈએ તો જે બીજો મુદ્દો છે આદેશનું એકત્વ, કે એક જ વ્યક્તિને જ્યારે અહેવાલ સીધો જ આપી દેવાનો હોય છે એ વધુ સારું ગણાવી શકાય. એટલા માટે ફરીવાર વાંચું છું કે આદેશનું એકત્વ એટલે વ્યક્તિને એક અને માત્ર એક જ ઉપરી અધિકારી હોવા જોઈએ જેને તેનો સીધો અહેવાલ આપવો પડે. જો આદેશ અધિકારના એકત્વમાં કોઈ વિક્ષેપ પડે તો કર્મચારીઓના ઘણા ઉપરી અધિકારીઓની ગેરવાજબી અને વિરોધાભાસી માંગણીનો સામનો કરવો પડે છે. જો આદેશના અધિકારના એકત્વમાં કોઈ વિક્ષેપ પડે એટલે ત્યાં કોઈ ખલેલ પડે છે તો કર્મચારીઓના ઘણા ઉપરી અધિકારીઓની ગેરવ્યાજબી એટલે કે જે વાજબી જ ન ગણાવી શકાય એવી અને વિરોધાભાસી માંગણી એટલે કે આમ વિરોધ આપણને એમ લાગે ઓહો આવું શું માગે, આ તો મારા કામમાંય નથી આવતું, એ વિરોધાભાસી માંગણીનો સામનો કરવો પડે છે. તો આ હતું આદેશનું એકત્વ. પેલો અને બીજો પેટા મુદ્દો સમજાઈ જાય ત્યાં તમારી વાર્તા પૂરી થઈ છે. હવે પછીના જો ત્રણ મુદ્દા છે, નિયંત્રણ વિસ્તાર, કેન્દ્રીકરણ ને ઔપચારિકીકરણ, એ આપણે પછીના સ્ક્રીન ઓડિયોમાં જોવાના છે. અત્યારે ખાસ આ ત્રણ સમજી, વિશિષ્ટીકરણ, ખાતા વિભાજન, આદેશ શૃંખલા બરાબર તમે સમજ્યા જશો મને આશા છે. બે વાર લખી વ્યવસ્થિત પાકું કરી લેવાનું છે, કારણ કે 5 માર્કમાં પૂછાય અથવા તો 2 માર્કમાં પૂછે કે કાર્ય, માફ કરજો, સંસ્થાના કાર્યો જણાવો, 2 માર્કમાં પૂછે ત્યારે માત્ર નામ લખવાના, 3 માર્કમાં પૂછે ત્યારે નામ લખી કોઈ પણ 3 જ સમજાવવાના, જ્યારે 5 માર્કમાં પૂછે ત્યારે 6 એ 6 ટૂંકમાં સમજૂતી આપવાની છે. આવડી જશે? હે, very good, all the best.